Botad હળદળ કાંડ મામલામાં આજે બોટાદ સેશન કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે અને આપ નેતા raju karpada અને pravin ramને જામીન આપી દેવામાં આવ્યા છે. 100 દિવસ કરતાં વધારે સમયથી આ નેતાઓ જેલમાં બંધ હતા અને તેને લઈને હવે વિસાવદરના ધારાસભ્ય Gopal Italiaની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદના કડદાકાંડ મામલે આમ આદમી પાર્ટીમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે, કેમ કે છેલ્લા ઘણા દિવસોથી તેમના નેતાઓ જેલમાં બંધ હતા, તેમને અંતે જેલમુક્ત થયા છે. બોટાદમાં જે ઘટનાક્રમ બન્યો હતો, થોડાક સમય અગાઉ અંદાજિત 3 મહિના પહેલાં હળદળ ગામમાં જે સભાનું આયોજન આપ નેતા raju karpada દ્વારા કરવામાં આવ્યું હતું, જો કે કડદાને લઈને ખેડૂતોનો વિરોધ હતો અને આ વિરોધના સમર્થનમાં raju karpada Botad પહોંચ્યા હતા. આ સભાને મંજૂરી નહોતી અને ત્યારબાદ એકાએક હિંસા ફાટી નીકળી હતી, જેમાં પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી હતી. આ કેસમાં 85 જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો, જેમાં આપ નેતા raju karpada અને pravin ram સામે આ ગુનો નોંધાયા બાદ તેઓ અમદાવાદ ખાતે પહોંચ્યા હતા. ત્યારે બોટાદ પોલીસે અમદાવાદથી તેમની ધરપકડ કરી હતી અને તેઓ છેલ્લા 3 મહિના કરતાં વધારે સમયથી જેલમાં બંધ હતા. ત્યારે આજે બોટાદ સેશન કોર્ટમાં જામીન અંગે જે અગાઉની દલીલો પૂર્ણ થઈ હતી તે મુદ્દે ચુકાદાની વાત હતી અને આજે બોટાદ સેશન કોર્ટે બંને નેતાઓને જામીન આપ્યા છે. આને લઈને વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italiaની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેઓ ફેસબુકના માધ્યમથી લખી રહ્યા છે, જય કિસાન જય જવાન. ગુજરાતના ખેડૂતોની લડાઈ લડી રહેલા ખેડૂતોના નેતા રાજુભાઈ કરપડા તેમજ યુવા નેતા pravin ram અને રમેશભાઈ મેર સહિત તમામ ક્રાંતિકારી યોદ્ધાઓના જામીન મળ્યા છે. ટૂંક સમયમાં આપણા નેતા શ્રી raju karpada અને શ્રી pravin ram તેમજ રમેશભાઈ સહિતના નેતાઓ આપણી વચ્ચે હશે. ગુજરાતના ખેડૂતોની લડાઈ લડી રહેલા સૌ અડગ મનના ક્રાંતિકારીઓને અભિનંદન. આ પ્રકારની વાત છે તે ધારાસભ્ય Gopal Italiaએ પોતાની પ્રતિક્રિયા આપતા અભિનંદન પાઠવ્યા છે. અને હવે સોમવારના દિવસે આ નેતાઓ છે તે જેલ મુક્ત થવાના છે. ત્યારે હવે કઈ રીતના આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા આગામી આયોજનો કરવામાં આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.